ખબર છે, અંગ્રેજી વાક્યોનો આખો ખેલ છે ને, એ નામો પર જ ટકેલો છે. આજે આપણે બસ એ જ નામો, એટલે કે નાઉન્સની દુનિયામાં એકદમ ઊંડા ઉતરવાના છીએ. અને સાચું કહું, આ અંગ્રેજીનો એવો પાયો છે ને કે જો એ પાક્કો થઈ ગયો તો બસ સમજી લો કે અડધી લડાઈ તો એમ જ જીતી ગયા. તો ચાલો એક મજેદાર સવાલથી શરૂઆત કરીએ. શું કહો છો? સ્ક્રીન પર જુઓ, ત્રણ શબ્દો દેખાય છે: ઇન્ડિયા, ટીમ અને ઓનેસ્ટી. ઇન્ડિયા એક દેશનું નામ, ટીમ એટલે કે લોકોનો એક સમૂહ અને ઓનેસ્ટી, પ્રમાણિકતા, એક એવી વસ્તુ જેને આપણે ખાલી અનુભવી શકીએ, બરાબર ને? તો વિચારો જોઈએ, આ ત્રણેયમાં એવી કઈ એક વાત છે જે કોમન છે? વિચારો તો. જવાબ એકદમ સિમ્પલ છે. આ ત્રણેય નામ છે, બસ. અને અંગ્રેજી ગ્રામરમાં આ દરેક નામને એક જ નામથી ઓળખવામાં આવે છે, નાઉન. હા, આપણે ગુજરાતીમાં જેને સંજ્ઞા કહીએ છીએ ને, બસ એ જ. એ કોઈ વ્યક્તિનું નામ હોય, કોઈ જગ્યાનું, પ્રાણીનું, વસ્તુનું કે પછી કોઈ વિચારનું નામ હોય, બધું જ નાઉન છે. તો આજે આપણે આ સફરમાં આગળ કેવી રીતે વધીશું? ચાલો એની એક ઝલક જોઈ લઈએ. સૌથી પહેલાં તો આપણે નામોની આખી દુનિયાને સમજીશું. પછી જોઈશું કે પ્રોપર અને કોમન નાઉન્સમાં શું ફરક છે. એ પછી સમૂહ, વસ્તુઓ અને લાગણીઓ માટે કેવા નાઉન્સ વપરાય છે એ જાણીશું. ગણતરીનો એક બહુ જ સિમ્પલ નિયમ પણ શીખીશું અને છેલ્લે આ બધું શીખવું આપણા માટે કેમ આટલું જરૂરી છે એના પર વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પડાવથી, નામોની દુનિયા. જરા આજુબાજુ નજર કરો. આપણી આસપાસ દેખાતી અને ન દેખાતી પણ ખરી દરેક વસ્તુને એક નામ મળેલું છે. હવે આ સ્લાઇડ જુઓ. આ ખાલી એક લિસ્ટ નથી, પણ એ બતાવે છે કે નાઉનની દુનિયા કેટલી મોટી છે. જેમ કે રાહુલ એક વ્યક્તિ છે, તો શિક્ષક એનો હોદ્દો છે. પણ જુઓ, બંને નાઉન છે. ગુજરાત એક રાજ્ય છે, તો શાળા એક જગ્યા છે. બંને નાઉન. અરે, હાથમાં પકડેલી પેન જેવી ભૌતિક વસ્તુથી લઈને પ્રમાણિકતા જેવા અમૂર્ત વિચાર સુધી જો કોઈ પણ વસ્તુનું નામ છે તો એ નાઉન છે. બસ આટલું જ સિમ્પલ છે, ખરું ને? ઓકે, તો હવે આપણે એ તો સમજી ગયા કે નામ એટલે નાઉન, પણ શું બધા નામ સરખા હોય છે? ના. તો ચાલો હવે એના બે મુખ્ય પ્રકારો વચ્ચેનો જે મોટો તફાવત છે ને, એને બરાબર સમજીએ.
અહીંયા જ છે ને મોટાભાગના લોકો થોડા ગૂંચવાય છે, પણ ચિંતા ન કરતા, આ સમજવું બહુ જ સહેલું છે. જુઓ, કોમન નાઉન એટલે કે આપણી જાતિવાચક સંજ્ઞા એ કોઈપણ સામાન્ય વસ્તુ માટે વપરાય છે. દાખલા તરીકે હું કહું સિટી, તો મનમાં કોઈ પણ શહેર આવી શકે, બરાબર? પણ જેવું હું કહું મુંબઈ, તો તરત જ એક ચોક્કસ શહેરનો વિચાર આવે.
આ મુંબઈ છે પ્રોપર નાઉન, એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞા. અને આનો એક ગોલ્ડન રૂલ તો ખાસ યાદ રાખવાનો છે. પ્રોપર નાઉન વાક્યમાં ગમે ત્યાં આવે, એનો પહેલો અક્ષર હંમેશા હંમેશા કેપિટલ જ લખાય. જેમ કે દિવાલીનો ડી ક્યારે સ્મોલ નહીં હોય.
આ ઉદાહરણથી તો વાત એકદમ પાણી જેવી સાફ થઈ જશે. જ્યારે આપણે રિવર એટલે કે નદી કહીએ તો એ દુનિયાની કોઈ પણ નદી હોઈ શકે. એ એક સામાન્ય નામ છે, કોમન નાઉન. પણ જેવું જ આપણે કહીએ ગંગા, તો તરત જ આપણા મનમાં એક જ ચોક્કસ પવિત્ર નદીનું ચિત્ર ઊભું થાય છે. બસ, આ જ તો છે કોમન અને પ્રોપર નાઉન વચ્ચેનો મુખ્ય ફરક. ચાલો, હવે થોડા વધુ ઊંડા ઉતરીએ. નાઉનના ત્રણ બીજા રસપ્રદ પ્રકારો છે જે આપણી ભાષાને વધુ ધારદાર અને સચોટ બનાવે છે. ચાલો એમને મળીએ. સૌથી પહેલાં છે કલેક્ટિવ નાઉન, એટલે કે સમૂહવાચક સંજ્ઞા. અરે, આ તો એના નામ પરથી જ ખબર પડી જાય છે. આખા સમૂહ માટે વપરાતો માત્ર એક શબ્દ, એટલે કે ઘણા બધા લોકોને કે વસ્તુઓને એકસાથે બતાવવા હોય તો એના માટે એક જ ખાસ નામ. અને આ શબ્દો તો આપણે રોજિંદા જીવનમાં કેટલા બધા વાપરીએ છીએ. જુઓ તો ખરા, ખેલાડીઓનું આખું જૂથ હોય તો આપણે એને પ્લેયર્સ નથી કહેતા, આપણે કહીએ છીએ ટીમ. એકસાથે ઘણા વિદ્યાર્થીઓ બેઠા હોય તો એ છે ક્લાસ, અને લોકોની ભીડ માટે આપણે ક્રાઉડ શબ્દ વાપરીએ છીએ. આ બધા શબ્દો, ટીમ, ક્લાસ, ક્રાઉડ, આખા સમૂહને એક યુનિટ તરીકે બતાવે છે. હવે વારો છે મટીરિયલ નાઉનનો, એટલે કે દ્રવ્યવાચક સંજ્ઞા. આ શું છે? તો કે આ એવા પદાર્થોના નામ છે જેમાંથી કોઈક બીજી વસ્તુ બને છે. એક રીતે કહીએ તો કાચો માલ. જેમ કે સોનામાંથી ઘરેણાં બને, લાકડામાંથી ફર્નિચર, પાણી, દૂધ, ખાંડ, ચોખા, આ બધા મૂળભૂત પદાર્થો છે. હવે અહીં એક વાત ખાસ નોટિસ કરજો. આમાંથી મોટાભાગની વસ્તુઓને આપણે સીધી રીતે, એટલે કે 1, 2, 3 એમ ગણી નથી શકતા. આ પોઈન્ટ મગજમાં રાખજો, હમણાં જ કામ લાગશે. અને હવે આવે છે એક બીજો રસપ્રદ પ્રકાર, એબ્સ્ટ્રેક્ટ નાઉન, એટલે કે ભાવવાચક સંજ્ઞા. આ એવા નાઉન્સ છે જે આપણા મનમાં છે, આપણા અનુભવમાં છે, પણ એને હાથમાં પકડી શકાતા નથી, જેને આપણે ફક્ત ફીલ કરી શકીએ પણ જોઈ કે સ્પર્શી ન શકીએ. દાખલા તરીકે કોઈની ઓનેસ્ટી, એટલે કે પ્રમાણિકતા, એ એનો ગુણ છે. એ દેખાતો નથી, પણ એના વર્તનમાં ચોક્કસ જણાય છે. ચાઇલ્ડહુડ, એટલે કે બચપણ, એ જીવનની એક અવસ્થા છે જે આપણે જીવીએ છીએ, યાદ કરીએ છીએ. કે પછી પેઇન, દુઃખ, એક એવી લાગણી છે જે ઊંડે સુધી અનુભવાય છે. આ બધા કેટલા શક્તિશાળી શબ્દો છે અને આ બધા જ એબ્સ્ટ્રેક્ટ નાઉન્સ છે. યાદ છે, હમણાં જ આપણે મટીરિયલ નાઉન્સની વાત કરી? સોનું, પાણી, દૂધ. મેં કહ્યું હતું કે એમને આપણે 1, 2, 3 એમ ગણી શકતા નથી. બસ, આ જ નાનકડું અવલોકન આપણને નાઉન્સના એક ખૂબ જ પ્રેક્ટિકલ અને ઉપયોગી વિભાજન તરફ લઈ જાય છે.
અને આ છે છેલ્લો પણ કદાચ સૌથી અગત્યનો નિયમ, જે વાક્ય રચનામાં ખૂબ જ મદદ કરશે. કાઉન્ટેબલ એટલે કે ગણી શકાય તેવા અને અનકાઉન્ટેબલ એટલે કે ન ગણી શકાય તેવા નાઉન્સ.
આનો ભેદ તો એકદમ સીધો સાદો છે. જે વસ્તુઓને આપણે આંગળીના વેઢે ગણી શકીએ, જેમ કે એક પેન, બે પેન, ત્રણ પેન, એ બધા છે કાઉન્ટેબલ નાઉન્સ. અને એટલે જ એમનું એક વચન અને બહુવચન બંને રૂપ હોય છે. પેનનું પેન્સ થાય, બોયનું બોયઝ થાય. પણ જે વસ્તુઓને આપણે આમ ગણી ન શકીએ, જેમ કે પાણી, જ્ઞાન કે સોનું, એ છે અનકાઉન્ટેબલ નાઉન્સ. અને એટલે જ સામાન્ય રીતે એમનું બહુવચન નથી થતું. આપણે ક્યારેય વોટર્સ કે નોલેજીસ નથી બોલતા, ખરું ને? તો આ બધી માહિતીનું મહત્વ શું છે? શા માટે આપણે નાઉન્સ પર આટલો સમય આપ્યો? કારણ કે આ જ આપણા ગ્રામરનો સૌથી મજબૂત પાયો છે.
એક બહુ સરસ વાત કહેવાય છે કે વ્યાકરણ કોઈ પણ ભાષાનો પાયો છે અને જો સાચું અને સારું અંગ્રેજી બોલવું હોય કે લખવું હોય તો આ પાયાની બાબતો એકદમ સ્પષ્ટ હોવી ખૂબ જ જરૂરી છે. અને નાઉન એમાંનું પહેલું અને સૌથી મજબૂત પગથિયું છે, એમાં કોઈ શંકા નથી.
તો આજની આખી ચર્ચાનો સાર બસ એટલો જ છે. જો કોઈ પણ વસ્તુનું, કોઈ પણ વિચારનું, કોઈ પણ લાગણીનું નામ છે, પછી ભલે એ દેખાય, એને સ્પર્શી શકાય કે ખાલી અનુભવી શકાય, તો એ નાઉન છે. બસ, આ એક વાત મગજમાં બરાબર ફિટ કરી લો અને સમજી લો કે અંગ્રેજી શીખવાનો રસ્તો ઘણો ઘણો સરળ થઈ ગયો.
તો જતા પહેલા આપણી સમજને ચકાસવા માટે એક નાનકડો પડકાર. સ્ક્રીન પરના આ વાક્ય પર નજર કરો: "The honesty of the team brought happiness to the whole of India." તો હવે આજે આપણે જે કંઈ પણ શીખ્યા એનો ઉપયોગ કરીને આ વાક્યમાં છુપાયેલા બધા જ નાઉન્સ શોધી બતાવો જોઈએ. જવાબ મનમાં જ વિચારી રાખો. જોઈએ કેટલા સાચા પડે છે.